આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિર છે અને ટ્રાફિક પણ રોજ કરતાં ઓછું છે. અને આજે આપણે લાઈવમાં પણ લેટ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો, મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાની ધજા પણ જોઈ શકો છો કે સુંદર મજાની લાગી રહી છે. ચાલો મિત્રો, તો બાપા સીતારામ બગદાણાભાઈ, સંગમભાઈ, બાપા સીતારામ. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર જઈશું, તેના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે. અને લાઈવમાં આજે લેટ છે ભાઈ, આપણે કીધું હતું કે લેટ લાઈવ ચાલુ કરશું. તો આજના સુંદર મજાના દર્શન ગાંધી મંદિરના. તો બધા મિત્રોને બાપા સીતારામ. ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. મારો લીધો છે ફોટો લાઈવ. ચાલો મિત્રો, તો બીજા મંદિરના દર્શન કરાવીશું. આજનું ટ્રાફિક જોઈ શકો કે રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો, અને દર્શન કરવામાં પણ એટલી બધી ટ્રાફિક નથી. રવિવાર કે કોઈ તહેવાર હોય ત્યારે દર્શન કરવામાં ટ્રાફિક હોય છે મિત્રો, પરંતુ આડા દિવસે એટલી બધી ટ્રાફિક જોવા નથી મળતી મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો ધીમે ધીમે આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. વેર શ્રી બારી, બાપા સીતારામ. આહિરી શિવાની, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો બાપા સીતારામ સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
બાપા સીતારામ બગદાણા. સંગમભાઈ બાપા સીતારામ દિલ્હીથી લાઈવમાં જોડાઈ ગયા છે ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો કે બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે સુંદર મજાની. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. નાજુભાઈ જીવાભાઈ ભમ્મર ભાઈ આવો મારા ઘરે, બાજુમાં જ છે. નિલેશભાઈ જોશી, નાજુભાઈ મારું ગામ પણ બગદાણા જ છે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચાલો મેહુલભાઈ બાપા સીતારામભાઈ, ઘનશ્યામભાઈ બાપા સીતારામ ઘનશ્યામભાઈ. તો આજના લાઈવ દર્શન અત્યારે ધ્યાન મંદિરે જઈ રહ્યા છીએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હિન્દુ છું ભાઈ. ઘનશ્યામભાઈ બાપા સીતારામભાઈ, મેહુલભાઈ બાપા સીતારામ, યોગેશભાઈ બાપા સીતારામ રાજકોટથી યોગેશભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. ઝાલા ધર્મેન્દ્રસિંહ બાપા સીતારામભાઈ, નાજુભાઈ ભમ્મર, ખારડી મારું ગામ છે ભાઈ. નાજુભાઈ તો રૂબરૂ ક્યારેક મુલાકાત કરી આવો બગદાણા ત્યારે. અને નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે સાત ને વીસ અથવા તો સાડા સાતે આપણે લાઈવ દર્શન કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. રમેશભાઈ શિયાળ, ના ભાઈ રમેશભાઈ શિયાળ નથી ઓળખતો. અશોકભાઈ Radhe Radhe, નીતિનભાઈ બાપસ્તરામ. તો ધ્યાન મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. બાપા સીતારામ બગદાણા ભાઈ. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો.
તો વર્લ્ડની અંદર મિત્રો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ધ્યાનથી જોશો મિત્રો તમને બે આંખ, કાન, મોઢું બધું જોઈ શકતા હશે. તો વર્લ્ડની અંદર બાપાના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો.
સેજ ઉપર કર, સેજ ઉપર કર.
તો વર્લ્ડની અંદર ઘણી બધી જગ્યાએ મિત્રો જો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. યોગેશભાઈ બાપા સીતારામભાઈ, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. કેવલભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધા રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન આ મંદિરના સામેથી દર્શન કરાવીએ. અને ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી, રોજ કરતા સાવ ઓછું ટ્રાફિક છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું. બાપાની ધજાના પણ દર્શન કરી શકો, ધજા દંડના. તો મિત્રો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના લાઈવ દર્શન. હા મિત્ર, કાલે રાત્રે જ કીધું હતું કે આજે લેટ થશે એમ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, આજે રજા રાખેલી છે એટલે લેટ છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો. અને નવા મિત્રો હોય એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો.
ફરી નવા મિત્રોને જણાવી દઈએ, પહેલી વાર જોડાયો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરવાનો મોકો મળે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સાંજે લાઈવમાં મળીશું. વિશાલભાઈ બાપા સીતારામ. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હિતેશભાઈ બાપા સીતારામ.